અમરેલી લેટર લેટરકાર્ડનો જે બનાવ બન્યો ત્યાં એક સામાન્ય વર્ગના કોમ્પ્યુટર ઓપરેટરને અરજી ટાઈપ કરવાના આરોપી બનાવીને એમનો જાહેરમાં પોલીસ દ્વારા વરઘોડો કાઢવામાં આવ્યો ત્યારે આ ગુજરાતની સરકાર ગૃહમંત્રી અને એમની પોલીસના આ બુદ્ધિના પ્રદર્શનનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ આ દીકરી એના પરિવાર સાથે અમે છે સાથે ગત ગત રોજના સુરત ખાતે અમારી મહિલા કોર્પોરેટરો અને ત્યાંના આગેવાનોએ આ વિરોધ નોંધાવ્યો ત્યારે ગૃહમંત્રીના સુરત એમની પર ખોટી એફઆઈઆરઓ કરી એમને જેલમાં દેવામાં આવ્યા છે ત્યારે અમે ગૃહમંત્રીને કહેવા માંગીએ છીએ ખોટી સોબાજી કરવાના બદલે ખોટી શેખીઓ મારવાના બદલે જે ગુજરાતમાં નકલી પીએમ ઓ સીએમઓ અધિકારીઓ પકડાય છે નકલી જજ પકડાય છે નકલી કચેરીઓ નકલી કોલેજો નકલી શાળાઓ પકડાય છે એમના પર તમે ક્યારે કાર્યવાહી કરવાના છો ભૂપેન્દ્રસિંહ ઝાલા જે છ હજાર કરોડનું કૌભાંડ કરીને બેઠા છે એનો વરઘડો તમે ક્યારે કાઢવાના છો ક્યારે બુટલેકરો હોય ભૂમાફિયા હોય કે બળતકારી હોય ગુજરાતમાં બેફામ બન્યા છે મહિલાઓ સુરક્ષિત નથી બાળકીઓ સુરક્ષિત નથી અને આવી દીકરી જે કોમ્પ્યુટર ઓપરેટર હતી એનો વરઘોડો કાઢીને આ નમાલી સરકાર નમાલા ગૃહમંત્રી શું સાબિત કરવા માંગે છે જો ગૃહમંત્રીને ગુજરાતનો કાયદો અને વ્યવસ્થા જાળવવા જળવાતી ન હોય તો ગૃહમંત્રી રાજીનામું આપી દે એવી અમે માંગ કરીએ છીએ